મિત્રો, અમે આ ચેલેન્જ વિડીયો બનાવવાના છીએ અને એ બધું તમને ફતાભાઈ જણાવશે. ફતાભાઈ, જણાવજો આપણે જે રીતેનો ચેલેન્જ વિડીયો.
આ કાચની બોટલ લાવે, મેં પાણી ભર્યું અને જે પહેલા ફોડે એ વિજેતા, એના 100 રૂપિયા ઇનામ.
100 રૂપિયા ઇનામ આલવામાં આવશે.
100 રૂપિયા ઇનામ.
હા, શું કીધું? હવે જો આ બોટલ મૂકીએ અને અમે સીટમાં ઉભા.
તો આપણે જ જીતશો તાણા.
આ જોઈએ કોણ જીતે.
કોણ જીતે તો જોઈએ ને. નહીં, તું ભમેણ મેલ.
ટાકોરી તો હું જ છું. એ હેડો લે પાછા રહો. હવે ના પથ્થર લઈ લો.
મિત્રો, 100 પથ્થર હશી, 100 પથ્થર હશી.
ના, બધાના એક એક ત્રણ ત્રણ રાઉન્ડ.
ત્રણ ત્રણ પથ્થર એક રાઉન્ડમાં મળશે, બરાબર?
હા.
ત્રણ ત્રણ પથ્થર.
હેડો.
તો મિત્રો, એન્ડ સુધી બ્લોગ જોતા રહેજો અને બ્લોગમાં સબ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
પથ્થર લઈ લો.
જય માતાજી.
અને મિત્રો, વ્લોગ જોતા રહેજો.
એક જ ત્રણ પથ્થર મળો.
અને ત્રણ પથ્થર.
આ એક, બે, ત્રણ થઈ ગયા. હવે મારો.
મારા આડો કલણ જીતા. તો મિત્રો, પેલો ના આડ્યો.
પેલો નહીં અડ્યો, બીજો નહીં અડ્યો,
ઓહો, રહી ગયો, રહી ગયો.
ત્રીજો નહીં અડ્યો.
ઓ કલર જેવું કર્યું તમે,
કલરજી આઉટ, આઉટ.
થોડું રહી ગયું.
થોડું રહી ગયો, વાંધો નહીં.
તમારે
તો મિત્રો, પક્કો આવી ગયો છે. પક્કો ધારશે લાગે.
પાકા ફોડી ફોડી દેજે, બોટલ ફૂટી જો.
પકો બોડી
ઓહો, રહી ગયું, રહી ગયું. મિત્રો, જોયું તમે?
પકો બોડી 100 રૂપિયા લઈ જાવ એવું લાગે મને.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા એક માટે રહી ગયો.
હા, 100 રૂપિયા જતા રહ્યા થોડું.
પકાભાઈ 100 રૂપિયા લઈ જાય.
હા, પકા ભાઈ ચાલો તમે
ઓહો, શું કર્યું પકા?
પકાભાઈ તમે તો યાર આવું જ થઈ
પટી ગયું. એ ત્રણે તો એકે જતા રહ્યા, એકે ના.
ચમ ના આડ્યા? નસીબ હવે નહીં.
પણ આટલું આટલું રહી ગયું. આ.
લેડો સંજુબા, તમે આમ શૂટિંગ કરો. હેડો
હા તો મિત્રો, હું આવું આપણે તો હડશે જ નહીં લાગે.
સંજુબા, 100 રૂપિયા લેવાના
100 રૂપિયા તો જોવા.
હલો,
બધા લાવી દો સંજુબા.
ગાડી ભરવાની કહેતું તું ગોડાનો.
સ્ટાર્ટ. સંજુબા, 100 રૂપિયા લેવાના.
હા, જોઈએ અડશે કે નહીં અડે.
મારો
આપણો ટાકોરી એમ હાથો નહીં,
બોટલ ફૂટવી જો હો.
આ મારો.
ટ્રાય કરીએ. પછી ચાલે
હા હા હા, થોડું રહી ગયું,
એ ફૂટી.
થોડું રહી ગયું.
રહી ગયું, રહી ગયું.
સંજુબા આઉટ.
આવો આવો.
લડો પકાભાઈ, આવી દોડો. તો બીજુબા આયા.
બીજું બા, તમે તો અમે વિજય થઈને જ આવજો.
મિત્રો, આપણે અડી જા, મને એવું લાગે અડી જા, ફૂટી જા તો તમે રહી જાઓ.
એવું છે? હા
હોય લેવાની.
બાકી કોણ
તો વાંધો નહીં.
હાલ બાકી હવે ખાલી સીબી.
બાકી? હવે ફતુભાઈ અને પેલો ખલ્લે, બે જણા બાકી.
ખલ્લે તો બે જણા બાકી છે.
ખલ્લે બાકી યાર.
તમારો વિજય તો હંમેશા નહીં થાય.
100 રૂપિયા તૈયાર રાખજો.
આ હેડે 100 રૂપિયા તો તૈયાર જ છે, પણ લાગતું નહીં.
પાટો શું હારે જ છે ને?
ઓ પાટો એ જ છે.
બીજું બા ફોડીને આવજો,
ઓહો હો,
હા, વિશુભાન ઓછું દેખાય. ના ના, અડી જા, થોડું રહી ગયું.
મારો મારો બીજો મારો.
વિજય થઈને આવજો.
અરે યાર,
ચમ ઊંધા ઊંધા મારો યાર.
તમે રાખી જોઈએ હેડે ભાઈ.
પથરો આવડો છે યાર,
આ જો મિત્રો, ઊંધું ઊંધું મારો પતરા. ઓહો, રહી ગયું, થોડા માટે રહી ગયું.
થોડા માટે રહી ફૂટી
શું કર્યું?
બીજું બા તમે તો નોમ રાખી.
ગયો ને ગાડી જાય. ચાલો હવે મને લાગતું જ નહીં કોઈ જીતે.
કોઈ 100 રૂપિયા જીતશે નહીં યાર, લાગતું નહીં મને. હજુ ફતાજી બાકી છે.
પેલા ફતાજી ફોન ચાલુ હો.
આજા ખલ્યા. મિત્રો, જોઈ રહ્યો, ખલ્યો આવી રહ્યો.
કલુબા તો ફોડવાના જ છે મને એવું લાગે.
હું લાગે કલ્યા?
એ માતાજી મિત્રો, હું તો જીતી જ જાય, મને તો એવું જ લાગે.
એવું સા કોન્ફિડન્સ તો હોય યાર તાર હારો મારતા હે.
કલ્યાણ કદી જિંદગીમાં અડી નહીં.
ઓહો, અડશે અડશે લે.
ના અડે લ્યા કદી.
હો હો લેવાના.
ઓહો, રગડા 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 ના ડ્યો.
ના અડે.
હા, હું આવું.
તો મિત્રો ફતાજી આવી ગયા છે.
ઓ અમે હું ટાકોરી હતો પેલા, હવે જોઉં.
હું લાગે ફતાજી, જીતી જાઓ?
હવે
તો ભાઈ પહેલાની વાતો અલગ હતી ને અત્યારની વાતો અલગ.
ઓહો,
વાત સાચી.
હવે તમારી ઉંમર થઈ ગઈ, હવે ની અડ.
હા, એક જ
આ એ અડવાનું હોય નહીં.
આ છેલ્લો છો પથ્થર હવે.
ડી અડા.
યાર.
ઓ ના ડી.
કોઈ જીતી ના મિત્રો.
તેને ફેલ ગયા, પાછો રાઉન્ડ આવે તો ફોડી નાખ્યો. હા,
મિત્રો, કોઈ જીત્યું નહીં.
તો મિત્રો કોઈ જીત્યું નહીં.
કરણજીનો પહેલો વારો હેડો, પાછી વારી એ કરણજીની.
પાછી વારી હેડો.
રાઉન્ડ ત્રણ ને બે જ રાખો ને રાઉન્ડ.
બે કા ત્રણ રાઉન્ડ?
ત્રણ રાઉન્ડ.
ના, ત્રણ રાઉન્ડ રાખી બધાને ટ્રાય મારવા.
ત્રણ રાઉન્ડ આવ્યો તને. આ બીજો રાઉન્ડ. તો મિત્રો બીજા રાઉન્ડમાં આવી ગયા છે કલણજી. તો જોઈએ કલણજી ફોડી કે નહીં ફોડી કે.
અને મિત્રો, આવા નવા અમે ચેલેન્જ વીડિયો બનાવતા રહેશું. તો ફતાજી, આપણે કહી દો જે કહેવું હોય કે આવો નવો સપોર્ટ કરતા રહેજો.
આવો નવો સપોર્ટ કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઇબ બસ.
અને આવા નવા અને તમને મિત્રો સારા ચેલેન્જ વીડિયો મળે તો અમને કમેન્ટ કરજો, બરાબર? અને હવે આવા નવા અવનવા વીડિયો લાવતા રહીશું. જય માતાજી.
અને મિત્રો કોમેડી વીડિયો પણ આવશે અને રમતના આવશે, તો સપોર્ટ કરજો.
હળો, જો કરણજી પાછા આયા, ત્રણ પથ્થર આલે. કરણજી ફોડી નાખો 100 રૂપિયા.
ફોડી નાખો 100 રૂપિયા ફાઇનલ.
હા,
100 રૂપિયા ફાઇનલ તમારે. આજ તો 100 રૂપિયા ઢીલા કરવા પડશે.
આ બાજુ
કલ્યા સાઈડમાં રહેજે તો ઉડ દૂડ મારવા વાળા. ઓહો, જોઈ લો મિત્રો કલણજી
પકા પાછી વાળી આવી તારાની.
થોડું રહી ગયું.
હવે પકો કરણજી જ્યાં ફેલ.
ફેલ. આવો પકા,
મને તો લાગતું નહીં કે મારા અડા.
કાઢી જાઓ પકા.
એવું નહીં વિચારવાનું યાર.
શ્રદ્ધા શ્રદ્ધા રાખો, માતાજીની શ્રદ્ધા રાખો.
એ કારો લે, એ કારો પથ્થર, આ એનો જ પથ્થર.
ના ના ચાલે.
રાગા રાગા. તો મિત્રો ખલ્લે ઉડ ધૂળ પથરા ફેંકા. હા,
છોકરા વાગી જાય, લોહી આવે.
તો માનો અમે જો ખુલ્લી જગ્યામાં રમીએ, કોઈ અવર જવર નહીં અને અમે ઇલાકામાં રમીએ, કોઈ રોડ બોર્ડ નહીં. આ તમે રમજો, રમવું હોય તો.
પેલો એક પથ્થર લઈ લે.
પકા ફોડીને વિજેતા થઈને આવજે.
પકા 100 રૂપિયા.
100 રૂપિયા લેવાના.
બાપરે, તો યાર સાયકલ ના યાર તમે બેસી ના જાઓ. પકા તમે આગળ વધો, પાછા રહો.
આટલા યાર.
વો પકા ભાઈ યાર, ચીટિંગ નહીં કરવાની. હા હા હા, રહી ગયું થોડું.
ઓહો, રહી ગયું રહી ગયું, થોડું રહી ગયું.
પકા ભાઈ, હો લઈ ગયો તમે.
ઓ લેવાના.
ના
શું કર્યું પકા?
પટી ગયો.
હા, આવી જાઓ.
પહેલાથી તમે એવું બોલી દીધું યાર. કો હજુ એક રાઉન્ડ છે હજુ.
કનો આય મારો
સંજયનો
હા.
બીજું બાનો હોય.
બીજું બાનો આવ્યો.
હવે બીજું બા આયા. હા, બીજું પાતા પથરા દે.
લાવ ત્રણ પથરા.
ના બીજું તમે ચેડે હતા, સંજય ચેડે હતા.
કોઈ વાંધો નહીં, વાંધો નહીં.
સારું, તમારું લો. અને બીજું આવો ફોડીને આવજો, 100 રૂપિયા લેવાના.
આપણે યાર થોડું રહી જાય.
બીજું બા તો ચશ્મા આવી જાવે, એની જીતી ગયા.
હવે તમે તાકીને મારો, ધારીને મારો, ધારીને.
આપણે તો અડતું જ નહીં યાર.
જે ત્યાં પેલા કેરીઓ પાડતા એ તન.
હા,
ઓહો મિત્રો જોઈ લો, થોડું રહી ગયું.
પેલા વગડમ તમે ખબર ચોરી કરવા જતા હતા?
એ પાછો રે, પગ પાછો.
ઓહો, ઓ મિત્રો, બીજું વાર બોર્ડ નાખી.
ફોડી નાખી જો બાટલી તમે.
વાહ વાહ, જોરદાર. મિત્રો, બીજું વાર બોર્ડ નાખી.
ફોડી નાખી જો બાટલી તમે.
વાહ વાહ, જોરદાર.
આ તો યાર અડી જાય, નક્કી ના હોય.
વાહ, જોરદાર માર્યો.
તો મિત્રો, હું 100 રૂપિયા જીતી ગયો.
આ તો 100 રૂપિયા.
તો મિત્રો, હમણાં મળી જાય 100 રૂપિયા.
તો હવે
આ તો
હજુ બીજું તો આશા નથી કે ફોડી શકે, પણ આ તો
તમારે ફોડી દીધું હો.
તો મિત્રો, અમે બીજા રાઉન્ડમાં ફોડવાના.
છોડી દીધું.
આ તમે જબ્બર બોલ્યો.
તમે ખાતા જો હાલ તો પૈસા નહીં રોકડા, તમે ખાતામાં 100 રૂપિયા આવી જા.
હા,
ગૂગલ પે કરી દો, વાંધો નહીં, ચાલુ આપણે.
ગૂગલ પે હતો નહીં? હા, તો હું કરી દઉં હમણાં.
અને મિત્રો, આવા ને આવા ચેલેન્જ વિડીયો લાવતા રહેશું અમે, તો જેમ બને એમ સપોર્ટ ફૂલ કરતા રહેજો.
અને મિત્રો,
અને અમારા પકાભાઈ પેલી વખત પેલા ચેલેન્જ વિડીયો તો પકાભાઈ ગયા હતા નહીં? તો મિત્રો, પકાભાઈ એમ તો જેવા તેવા નહીં, પણ એમ કે હાલ એમ થોડું બીમારી, એટલે હાલ પેલા વિડીયો નતા આવ્યા.
ઓ દોડમાં જીત્યા હતા ને, પહેલો નંબર આવ્યો.
એ વખતે એ બહુ બીમાર હતા, હાલ તો થોડું માપના બીમાર એટલે આયા હતા વિડીયો.
તો મિત્રો, ટેન્શન ના લો, બીજા અવનવા કોમેડી વિડીયો પણ આવશે, રમત ગમતના હજુ નવા નવા વિડીયો આવશે. તો
અને મિત્રો, તમને કોઈ સારી આમ ચેલેન્જ વિડીયો મળે તો અમને કમેન્ટ કરજો, બરાબર?
તમને આ રમત ગમતનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને ફ્લોર કરજો.
જય માતા.